sachin GIDC વિસ્તારમાં આવેલા પાલી ગામમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર ભારતીયોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. યુવાઓ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાન વિરુદ્ધ નારાબાજી કરી તેમજ આતંકવાદીઓને પૂતળા દહન કરવામાં આવ્યા હતા.
સુરત શહેરના sachin GIDC વિસ્તારમાં આવેલ પાલી ગામમાં રાષ્ટ્રીય શહીદો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભારતીય જવાનોની યાદમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ આયોજન યુવાનોના સહયોગથી સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ભાજપના વોર્ડ નંબર 30ના પ્રમુખ તેજસભાઈ આહિર, મહામંત્રી મનોજભાઈ દરબાર, મંત્રી અભિલાષભાઈ ગુપ્તા, અમિત શર્મા તથા સુબ્રત શર્મા અને તેમની ટીમ હાજર રહી હતી.
जैसा कि 22 अप्रैल 2025 को पहलगाम में आतंकवादी हमला हुआ, निर्दोष लोगों पे कत्लेआम हुआ, धर्म के आधार पे उनको मारा गया, उनके पैंट उतारे गए, उसके विरोध में हमने रैली निकाला और एक क्लियर मैसेज हमने सेंट्रल गवर्नमेंट को दिया कि आप इस पे कड़ी से कड़ी एक्शन लो, क्योंकि धोखा से मारा गया है। ऐसा ही कुछ इसराइल में भी हमने देखा था, जब गाजा ने धोखा से मारा था इसराइल में घुस करके, तो इसराइल ने क्या जवाब दिया था। हम वही एक युवा के तौर पे हम यही चाहते हैं कि भारतीय सरकार भी मजबूत से मजबूत कदम ले और इस पर कड़क कार्रवाई करे, तो ताकि आने वाले समय में कोई भी आतंकवादी हमला करने के पहले इस तरह की 10 बार सोचे कि भाई, हमला नहीं करना चाहिए।
આજ રોજ વોર્ડ નંબર 30 દ્વારા સચિન પાલીગામ માટે આપણા જે પહેલગામમાં આપણા આતંકવાદીઓ દ્વારા આપણા નિર્દોષ જે ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી, એના સંદર્ભમાં અમે એક મૌન રેલીનું આયોજન કરેલું હતું. અને એ આયોજનનો હેતુ એટલો જ કે પાકિસ્તાન દ્વારા જે નિર્દય આપણા જે ભારતીય નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી, એના સંદર્ભે અમે સૌ મૌન રેલીનું આયોજન કર્યું હતું. અને અમે એમાં એ જે આપણા જે એમાં જે ભારતીય નાગરિકોની જે એમ નિર્મમ હત્યા કરી, એમને પરમ કૃપાળુ પરમાત્મા એમની આત્માને શાંતિ આપે, એમના પરિવારજનો પર જે આપત્તિ આવી છે એમને આપત્તિ સહન કરવાની શક્તિ આપે અને આપણે ભારત સરકારને એમ કે એના પર કડકમાં કડક કાર્યવાહી પાકિસ્તાનમાં કરવામાં આવે અને આપણી જે હત્યારાઓ છે એને કડકમાં કડક સજા એમને નેસ્ત નાબૂદ કરવામાં આવે. એના સંદર્ભે અમે આજે બધા ભેગા મળી એક યુવાનોની ટીમ જોડે અમે શાંતિનું માર્ચનું આયોજન કર્યું હતું.
આ પ્રસંગે કાલી મંદિરથી ડાયમંડ ગેટ સુધી રાષ્ટ્રીય એકતા અને આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચારો સાથે રેલી યોજાઈ હતી. રેલી દરમિયાન દેશભક્તિના નારાઓ ગુંજ્યા હતા અને દેશ વિરોધી પ્રવૃત્તિઓના કડક વિરોધ સાથે આતંકવાદીઓના પૂતળા દહન કરવામાં આવ્યા હતા.